Valsad રેલવે સ્ટેશન પર ટ્રેક્ટરમાં સફાઈ કામ કરતા મજૂરો છે કે ખતરો કે ખિલાડી? વલસાડ રેલવે સ્ટેશન પર રેલવે ટ્રેકનું સફાઈ કામ ચાલી રહ્યું હોય, આ સફાઈ કરતા મજૂરો દ્વારા કામ કરવા માટે આવવા જવા માટેની કોઈ સરખી સગવડ ન હોય, પોતાની જિંદગી દાવ પર લગાવી કામ કરાવવાનો વિડીયો જોવા મળી રહે છે, જે ઘણી ગંભીર બાબત છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ મજૂરો જે રીતે ટ્રેક્ટરમાં ઘેટા બકરાની જેમ ભરાઈને કામ કરવા માટે અવરજવર કરી રહ્યા છે અને એવું ટ્રેક્ટર જેની આયુ ઘણા સમયથી સમાપ્ત થઈ ચૂકી હોય તથા તે રસ્તા પર ચાલી શકે તેવી કન્ડિશનમાં પણ ન દેખાતું હોય, આ દરમિયાન કોઈ પણ પ્રકારની દુર્ઘટના એમની સાથે બનવાની પૂરેપૂરી શક્યતા છે, જેમાં એમનું જીવન જોખમમાં મુકાઈ શકે છે. આમ રેલવેના સંબંધિત વિભાગના અધિકારી તથા રેલવેના કોન્ટ્રાક્ટરની ગંભીર પ્રકારની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળે છે. આમ ગરીબ શ્રમિકોની જાનની કોઈ કિંમત ન હોય તે પણ દેખાઈ રહ્યું છે. ગરીબ મજૂરોનું આટલું સસ્તું તો જીવન બિલકુલ ન હોઈ શકે, જેના ઉપર જે તે વિભાગના અધિકારીઓને નજર દોરવાની ઘણી આવશ્યકતા છે. ટ્રેક્ટરના કોઈ પણ પ્રકારના પુરાવા કે તે રસ્તા પર ચાલી શકે તે અવસ્થામાં પણ ન હોય તેવું સીધું જણાઈ રહ્યું છે. તે છતાં મજૂરો પોતાના પરિવાર, મહિલાઓ, બાળકો સાથે જોખમી રીતે કામ કરવા માટે આમાં અવરજવર કરતા હોય છે અને કરવું જ પડે છે, કારણ કે એમની કોઈ પણ પ્રકારની કાળજી કરવામાં કે સુરક્ષા આપવામાં આવતી નથી. રિપોર્ટર જૈનુદ્દીન.